મહારાષ્ટ્ર રાજપૂત સમાજ દ્વારા ડીંડોલી ખરવાસા રોડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મહારાષ્ટ્રના રાજપૂત સમાજના આગેવાનો દ્વારા યુવાનોની આઠ ટીમો તૈયાર કરી સમાજના ક્રિકેટ ખેલાડીઓને પાર્ટિસિપેટ કરી. સુરતના નવાગામ ડીંડોલી વિસ્તારમાં આવેલા મહારાષ્ટ્ર રાજપૂત સમાજ દ્વારા સમાજના યુવાનો એકત્રિત થાય, એ વ્યસનથી મુક્ત થાય તે માટે મહારાષ્ટ્રીયન રાજપૂત સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તે ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર મહારાષ્ટ્રથી પણ ક્રિકેટ પ્રેમીઓ સુરત ખાતે આવ્યા હતા.
મહારાષ્ટ્ર રાજપૂત સમાજ દ્વારા પહેલીવાર આરબીપીએલ રાજપૂત બોયઝ ગ્રુપ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું, કારણ કે કોઈપણ ખરાબ વસ્તુથી ખાસ કરીને યુવાને દૂર રાખવા માટે એમને સ્પોર્ટ્સમાં આગળ કરવા પડે છે. અને જ્યારે સમાજના આગેવાનો આ યુવાન વિશે આટલું વિચારતા હોય તો યુવાને પણ એ લોકોને સપોર્ટ કરીને આગળ વધવું જોઈએ. આ રીતની જ ટુર્નામેન્ટ દર વર્ષે રાખે અને યુવાઓને પ્રોત્સાહન કરતા રહે એવી હું શૈલેન્દ્રભાઈને અને એમની આખી ટીમને હું કહીશ. મારા મારી કોઈ પણ જરૂરત હોય, હું હંમેશા સમાજની સાથે જ રહ્યો છું અને આગળ પણ રહીશ જ. તો ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામના સાથે ભારત માતા કી જય.
મુકેશ ગુરવ, Divyang News, Surat.